જય હિન્દ ફ્રેન્ડ્સ, આજે આપણે વાત કરશું કે જે મોરબી અને વાંકાનેર વચ્ચે જે ટોલ નાકું બનાવવામાં આવ્યું હતું એની આપણે વાત કરશું, બરાબર? તો એની આખી આખી હકીકત તમારા સમક્ષ રજૂ કરું છું, તો તમે આ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. તો વાત કરીએ તો મોરબી વાંકાનેર હાઈવે ટોલનાકાથી આગળના ભાગે કારખાનામાંથી રસ્તો પસાર કરીને ગેરકાયદેસર રીતે ટોલનાકું બનાવવામાં આવ્યું હતું અને આ કેસમાં જેરામ પટેલના પુત્ર અમરસિંહ પટેલ સહિત પાંચ લોકો સામે ગુનો નોંધાયો હતો. અને હવે સમાચાર મળી રહ્યા છે કે રાજકોટ સિદ્ધસર ઉમિયા ધામના પ્રમુખ જેરામ પટેલે રાજીનામું આપી શકે છે અને છ જાન્યુઆરીએ મળનારી સિદ્ધસર ઉમિયાધામ પ્રમુખની બેઠકમાં ઠરાવ પસાર થઈ શકે છે અને આ અંગેનો એક ઓડિયો પણ વાયરલ થઈ રહ્યો છે. જો કે જેરામ પટેલે અમારી સાથે વાત કરતા કહ્યું છે કે આ વાયરલ ઓડિયો ક્લિપ ખોટી છે અને આ સાથે તેમણે કહ્યું કે રાજીનામાની વાત પણ ખોટી છે. જેરામ પટેલ સહિતના ચાર ટ્રસ્ટીઓની મુદત વયમર્યાદાને કારણે પૂર્ણ થતી હોવાનું હાલ કારણસર દર્શાવવામાં આવી રહ્યું છે અને સિદ્ધસરમાં પંચોતેર વર્ષીય વયમર્યાદાને કારણે પદ પર ન રહેવાનો ઠરાવ છે અને જેરામ પટેલની જૂનમાં પંચોતેર વર્ષની વયમર્યાદા પૂર્ણ થાય છે અને જેના કારણે એ રાજીનામું આપી શકે છે. હવે વાત કરીએ તો મોરબીમાં ગેર ગેરકાયદેસર રીતે ટોલનાકા મુદ્દે જગદીશ કોટડિયા ઉમિયાધામ ઉપપ્રમુખ અને ભરત લાડાણી પાટીદાર આગેવાન નામની વ્યક્તિ ટેલિફોનિક વાતચીત સામે આવી છે અને જેમાં અમરસિંહ પટેલને છોડાવવાની તજવીજ હોય એવું સંભળાઈ રહ્યું છે. મહત્ત્વનું એ છે કે આ ઓડિયો ક્લિપ સામે કોઈ પણ જાતની આપણે પુષ્ટિ કરતા નથી, જેમાં પોલીસે સી સમરી ફાઇલ કરી દીધી હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને આ સાથે હાઈકોર્ટમાં કોસિંગ પાર્ટીશન પણ દાખલ કરી દેવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે એની અંદર ક્રોસિંગ પિટિશન દાખલ કરી નાખી હોય એવું ઉલ્લેખ છે. અને જગદીશ કોટાડિયા જેરામ પટેલના નજીકના ગણાય છે અને એ સાથે તેઓ સિદ્ધસર ઉમિયા માતાજીના કે ઉમિયાધામના ઉપપ્રમુખ પણ છે અને વાયરલ ઓડિયો ક્લિપમાં જગદીશ કોટાડિયાએ દાવા સાથે કહ્યું છે કે ડીવાયએસપીની સાથે મારી મિટિંગ થઈ છે અને પોલીસ વડા સમરી ભરીને અમરીશને મુક્ત કરશે અને આ કેસમાં અમરીશે તો ભાડે જગ્યા આપી છે અને એમાં ભાડુઆત કંઈ કરે તો માલિકનું કંઈ પણ ખબર પડી શકે નહીં. હવે આ નકલી ટોલ નાકાના મામલામાં જેરામ પટેલના પુત્ર વ્હાઇટ હાઉસ સિરામિક કંપનીના અમરસિંહ પટેલ સામે ગુનો નોંધાયો છે. આ સિરામિક કંપની સિદ્ધસર ઉમિયાધામ સંસ્થાના પ્રમુખ જેરામ પટેલના પુત્ર અમરસિંહની હોવાનું સામે આવ્યું હતું અને પોલીસે જેરામ પટેલના પુત્ર અમરસિંહ પટેલ સામે ફરિયાદ નોંધી છે અને આ મામલે વાંકાનેર શહેર પોલીસને જાતે ફરિયાદ બની અને સિરામિક કંપનીના માલિક સહિત પાંચ શખ્સ સામે ગુનો દાખલ કર્યાનું સામે આવ્યું છે. આ મામલે વ્હાઇટ હાઉસ સિરામિક કંપનીના માલિક અમરસિંહ પટેલ, વઘાસિયા ગામના વર્તમાન સરપંચ ધર્મેન્દ્રસિંહ ઝાલા, વનરાજસિંહ ઝાલા, હરવિજયસિંહ ઝાલા અને મહેન્દ્રસિંહ ઝાલા સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. તો આવી રીતે આ આખી આખી ઘટના મેં તમારા સામે રજૂ કરી. જેવી રીતના આ જે નકલી ટોલનાકું બનાવવામાં આવ્યું હતું, એ ટોલનાકું કમસે કમ મારા ખ્યાલથી ઓછામાં ઓછા એક વર્ષ સુધી કે એનાથી વધારે સમય સુધી ચાલ્યો અને ત્યાં સુધી પોલીસ પ્રશાસનને કે કોઈને ખબર ન પડી. એટલે આ કેવી ઘટના છે એમ, બરાબર? એટલે અહીંયા કને કાયદો અને વ્યવસ્થા શું છે એ કાંઈ ખબર નથી પડતી કે નહીં તો. અને એમાં ટોલ ભરીને લોકો જતા પણ હતા, કોઈ ઓબ્જેક્શનમાં ન ઉપાડ્યું. અહીંયા કને વિચાર કરો કે આ ટોલ નાકું અસલી છે કે નકલી છે. એટલા માટે બહુ વિચારવાનો વિષય છે એમ. હવે એના માટે તમે પોતે પણ વિચારી શકો છો કે કઈ ટાઈપની ઘટનાઓ ઘટતી હશે. આ મોરબી, વાંકાનેર અને ત્યાં કને નકલી ટોલ નાકું, વિચાર તો કરો કેવી શરમની વાત છે એમ. તો આ આખી વાત તમારા સામે રજૂ કરી. તો આ વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરશો. જય હિન્દ.